ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રાજકારણ ગરમાયું છે. એવામાં આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ જામનગરની એક સભાની અંદર Gopal Italia પર જૂતું મારવામાં આવ્યું હતું ને એ બાદ ક્યાંક ને ક્યાંક આ ઘટનાની અંદર ઘણા વળાંક આવ્યા હતા. અને હવે જ્યારે અંતે આજે Arvind Kejriwal ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં જો વાત કરવામાં આવે આમ આદમી પાર્ટીની પરિસ્થિતિ વિશે, તો અત્યારે હાલ ગુજરાતમાં એક બાદ એક ગુજરાત જોડો યાત્રા છે તે આમ આદમી પાર્ટી દ્વારા શરૂ કરવામાં આવી છે. ઘણા બધા એવા લોકો છે કે જે લોકો પોતાની પાર્ટી છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, પરંતુ આવી જ એક સભા જામનગરમાં થઈ હતી અને જામનગરની એ ચાલુ સભાની અંદર એક વ્યક્તિ દ્વારા અને ખાસ કરીને એવી માહિતી આપવામાં આવી રહી છે કે કોંગ્રેસના કાર્યકર્તા છત્રપાલ સિંહે Gopal Italiaને જૂતું માર્યું હતું. એ બાદ રાજકારણ ગરમાયું, ઘણા બધા નેતાઓના નિવેદનો સામે આવ્યા અને ખાસ કરીને હવે જ્યારે આ ઘટના અત્યારે હાલ ચર્ચામાં છે એવામાં Arvind Kejriwal gujarat આવી રહ્યા છે. Arvind Kejriwal ખેડૂતોને મળવાના છે. જે રીતે અત્યારે હાલ ખેડૂતોની પરિસ્થિતિ ગુજરાતમાં છે દરેક વાતને લઈને વાતચીત કરવાના છે. એ બાદ એ ક્યાંક ને ક્યાંક આ ઘટનાને લઈને પણ ગુજરાત આવી રહ્યા છે એવી પણ વાતો સામે આવી રહી છે. ખાસ કરીને આજે અમરેલીની અંદર આમ આદમી પાર્ટીની એક મહાકિસાન પંચાયત છે જેની અંદર પણ Arvind Kejriwal દ્વારા આ દરેક વાતને લઈને કહેવામાં આવશે એવી પણ વાતો સામે આવી છે. પરંતુ જે રીતે અત્યારે હાલ ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી છે એ ધીરે ધીરે પોતાનો વ્યાપ વધારી રહી છે અને ખાસ કરીને એવામાં જ્યારે આ જૂતું મારવાની ઘટના સામે આવી છે ત્યારે ઘણા બધા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા સીધા આક્ષેપો કોંગ્રેસ ઉપર મૂકવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને Gopal Italiaએ તો સીધા આક્ષેપો છે તે ભાજપ ઉપર પણ મૂક્યા છે. પરંતુ હવે જ્યારે કોંગ્રેસની વારી આવી હતી તો કોંગ્રેસ દ્વારા સીધા જ આક્ષેપો આમ આદમી પાર્ટી ઉપર મૂકવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું છે કે જે રીતે અત્યારે હાલ કોંગ્રેસ પોતાનો મુદ્દો ચલાવી રહી છે, દારૂ અને ડ્રગ્સના માટે લડી રહી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ધ્યાન ભટકાવવા માટે થઈને આમ આદમી પાર્ટી દ્વારા આવું ષડયંત્ર રચવામાં આવ્યું છે એવું પણ ક્યાંક ને ક્યાંક વિસાવદરના એક કોંગ્રેસના નેતા છે એમના દ્વારા કહેવામાં આવ્યું હતું. એટલે જે રીતે અત્યારે હાલ રાજકારણ ગરમાયું છે અને દરેક માહિતીઓ સામે આવી રહી છે એવામાં અત્યારે હાલ જે રીતે Arvind Kejriwal gujarat આવવાના છે એને લઈને પણ ઘણા બધા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે આદિવાસી વિસ્તારની તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે જે છેલ્લા ઘણા સમયથી ભાજપ હોય કે પછી કોંગ્રેસ હોય એ લોકોના ગઢની અંદર ગાબડું પાડી રહ્યા છે. એ બાદ આપણે જોતા આવે છે કે ચૈતર વસાવા અત્યારે હાલ ઘણા બધા મુદ્દાઓને લઈને મેદાને આવ્યા છે ને એવામાં હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે કે થોડાક જ સમયની અંદર જ્યારે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એની જાહેરાત થવાની છે, એવામાં અત્યારે હાલ જે રીતે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય Gopal Italiaને જૂતું માર્યું છે, ખેડૂતોના સવાલો ચાલી રહ્યા છે, હળદરના બોટાદ કાંડનો જે આખો ઘટનાક્રમ સામે આવ્યો હતો એ દરેક મામલે જ્યારે હવે Arvind Kejriwal gujarat આવી રહ્યા છે ત્યારે પણ આજે કોઈક મોટી નવાજૂની થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ગઈકાલે આ સમગ્ર વિષયને લઈને મનોજ સોરઠિયા દ્વારા શું કહેવામાં આવ્યું હતું એ પણ સાંભળીએ.
મનોજભાઈ, ગોપાલભાઈ પર હુમલાની ઘટના હતી, શું કહેશો?
ગઈકાલે જામનગરની અંદર આમ આદમી પાર્ટીની એક સભા હતી, જેમાં જામનગરના ચાલુ કોર્પોરેટરો જે પદ ઉપર છે એવા કોંગ્રેસના 3 કોર્પોરેટરો આમ આદમી પાર્ટી સાથે જોડાયા. આ આખી વાતને લઈ અને કોંગ્રેસના એક કાર્યકર્તાએ ચાલુ સભામાં ગોપાલભાઈ ઇટાલિયા ઉપર એક હુમલો કર્યો છે. નોર્મલી આવી ઘટનાઓ જે છે આવેશમાં આવીને બનતી હોય, પણ ગઈકાલે જે ઘટના ઘટી એ સમગ્ર ઘટના એક ષડયંત્ર હતું. પોલીસને ખબર જ હતી કે આવી કોઈ ઘટના ઘટવાની છે. પોલીસના સાથે, પોલીસના પ્રોટેક્શનમાં જ આ વ્યક્તિએ સભાના સ્થળમાં ત્યાં સુધી પહોંચ્યો હતો. જેવી ઘટના ઘટી, જેવી એમણે જૂતું માર્યું એટલું તરત જ પોલીસે એ વ્યક્તિને કોર્ડન કરવાનું કામ કર્યું, એ વ્યક્તિને બચાવવાની કોશિશ કરી. પણ જે સંવૈધાનિક પદ ઉપર ચૂંટાયેલા ધારાસભ્ય છે એમણે ના તો એમણે પૂછવાની કોશિશ કરી, ના તો એમણે એમની સંભાળ લેવાની કોશિશ કરી, ના એમને સુરક્ષિત સ્થળ ઉપર લઈ જવાની કોશિશ કરી. આ વાતથી સાબિત થાય છે કે પોલીસે ષડયંત્રનો એક ભાગ હતું. ભાજપ અને કોંગ્રેસે બંને મળી અને આ ષડયંત્રને અંજામ આપ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી આજે લોકપ્રિય પાર્ટી બનીને ઉભરી છે. Gopal Italia આજે ગુજરાતના લોકપ્રિય નેતા તરીકે ઉભર્યા છે. શરૂઆતમાં ગોપાલભાઈની સભામાં સવાલ પૂછવા માટે ભાજપના કાર્યકર્તાઓને મોકલવામાં આવતા, સભા ડિસ્ટર્બ કરવાની કોશિશ શરૂઆતમાં થતી, પણ એનાથી ગુજરાતના લોકોમાં એવો મેસેજ જવા લાગ્યો કે આમાં ભાજપની ઇજ્જત ઘટે છે, ભાજપની નાકામી નાલેશી થાય છે. તો હવે એમણે કોંગ્રેસના કાર્યકર્તાનો ઉપયોગ શરૂ કર્યો છે. આ કોંગ્રેસના કાર્યકર્તાને ભાજપના સાથે મળીને મોકલવામાં આવ્યા હતા અને ગોપાલ ઇટાલિયાનો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવી હતી. હું કહેવા માંગુ છું કે ગોપાલભાઈ કે આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા આવા હુમલાઓથી ડરતો નથી. આવા હુમલાઓ, જેલ, લાઠીઓથી આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા ડરવાનો નથી. ગુજરાતના લોકોનો અવાજ, ગુજરાતના લોકોની વાત, ગુજરાતને ન્યાય મળે ત્યાં સુધીની લડાઈ આમ આદમી પાર્ટી લડતી રહેવાની છે. અને આ મુદ્દે આજે પણ આમ આદમી પાર્ટી એગ્રેસિવ રહેવાની છે. અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી Arvind Kejriwalજી આવતીકાલે ગુજરાત આવી રહ્યા છે. Arvind Kejriwalજી નેતાઓને અને કાર્યકર્તાઓને મળવાના છે. સાથે સાથે ગુજરાતમાં જે રીતે આમ આદમી પાર્ટીએ ખેડૂતોનું આંદોલન ઊભું કર્યું છે, આંદોલનને અવાજ આપવાનું કામ કર્યું છે, ત્યારે હળદળ ઘટનાની અંદર ખેડૂતોને જે ખોટા કેસોમાં ફસાવીને જેલમાં નાખવામાં આવ્યા હતા, એ ખેડૂતોને આજે જ્યારે છૂટા છે ત્યારે Arvind Kejriwalજી મળશે, એમના પરિવારોને મળશે અને જે ખેડૂતે આત્મહત્યા કરી છે એ ખેડૂતના પરિવારને મળવા પણ માન્ય Arvind Kejriwalજી જવાના છે. આમ આદમી પાર્ટી એગ્રેસિવલી ગુજરાતના લોકોને જાગૃત કરવાનું અને ગુજરાતના લોકો આ બંને પાર્ટીનો હિસાબ કરે એવી તમામ સંઘર્ષો આમ આદમી પાર્ટી કરશે.
મનોજભાઈ, ગોપાલભાઈએ પણ એક ગૃહમંત્રીને જૂતું ફેંકીને માર્યું હતું અને આજે ગોપાલભાઈએ પર ઘટના બની તો વિરોધ થયો.
નોર્મલી લોકતંત્રની અંદર પોતાની વાત રજૂ કરવી, પોતાનો રોષ વ્યક્ત કરવાની તમામ નાગરિકો જે છે એમને અધિકાર છે. એ પોતાની વાત રજૂ કરી શકે, પોતાનો રોષ વ્યક્ત કરી શકે. ગોપાલભાઈએ જે દિવસે જૂતું મારવાની ઘટના ઘટી તે દિવસે એણે ગુજરાતના ગૃહમંત્રી ઉપર જૂતું માર્યું. ગુજરાતની જે સ્થિતિ હતી, બેરોજગારની સ્થિતિ, ડ્રગ્સ અને દારૂની સ્થિતિ, ગુજરાતની અસ્તવ્યસ્ત વ્યવસ્થાની સામે એક યુવાનનો એ રોષ હતો. Gopal Italia આજે કોઈ ભ્રષ્ટાચાર કરીને કે કોઈ લોકોને દુઃખ પહોંચાડીને કે કોઈની સાથે સાંઠગાંઠ કરીને, કોઈ કંપનીઓ કે સરકારો સાથે સાંઠગાંઠ કરીને ઘેરે બેસી ગયેલો વ્યક્તિ નથી. Gopal Italia લોકોની લડાઈ લડે છે, લોકોના મુદ્દાઓને ઉચકવાનું કામ કરે છે, ખેડૂતોના મુદ્દાઓને ઉચક્યા છે, સમાધાનનું કામ કરે છે. એવા સમયની અંદર આજે જૂતું મારવું એ કોઈ પણ રીતે એમને જસ્ટિફાય કરી શકાય એવી વાત નથી. એ માત્ર ને માત્ર એક ષડયંત્ર છે. માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના લોકપ્રિયતાથી દુઃખી લોકોએ આ કાંડ કર્યું છે. અમે એવાને કહેવા માંગીએ છીએ કે આવા તમામ પ્રકારના હુમલાઓ અમારા માટે આભૂષણ છે. આવા હુમલાઓને અમે સહન કરીશું, પણ ગુજરાતની જનતાને આ બંને પાર્ટીના ત્રાસથી મુક્ત કરીશું.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.